જય માતાજી મિત્રો. તો હવે એક નવા વ્લોગ સાથે આવી ગયો છું. આજે અમે જઈ રહ્યા છીએ આદિપુરથી મોગલધામ કબરાઉ. ચાલતા માં મોગલમાના ધામે જઈ રહ્યા છીએ, હું અને મારા મોટા ભાઈ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે રસ્તાની અંદર હજુ સુધી અંધારું હોય, કારણ કે અમે બંને ભાઈ સવારે 3 વાગે નીકળ્યા હતા અને રસ્તામાં એવું કહેવાય કે ગઈકાલે રાત્રે વરસાદ પડ્યો હતો, તો એના કારણે રસ્તો પણ થોડો ખરાબ છે. અહીંયા તો હાલ રસ્તો પાકો છે એટલે ચાલશે. હવે જે આ રસ્તો તમને દેખાઈ રહ્યો એ રસ્તો થોડો કાચો રસ્તો હો અને એ જે રસ્તાની આજુબાજુ સોસાયટીનું કામકાજ ચાલુ હો એ ત્યાંથી અમે જઈ રહ્યા છીએ. અને વરસાદી વાતાવરણ હોવાના કારણે થોડી સેફટી પણ અમે સાથે બધી વસ્તુઓ લઈને નીકળ્યા છીએ, કારણ કે અમને ખબર હોય કે જતાં જતાં ક્યાંક વચ્ચેમાં રસ્તામાં વરસાદ કે કંઈક એવી આવી જાય તો એની કાળજી લેવરાય, અમે એમની તેની સાવચેતી લઈ શકીએ. ત્યાંથી રસ્તામાં જતા હતા તો મિત્રો, ત્યાં એક બ્રિજનું કામકાજ ચાલુ હતું, તો ત્યાં આગળ થોડો રસ્તો ખરાબ હતો, તો ત્યાંથી અમે સાવચેતી લઈ અને ધીમે ધીમે શાંતિ શાંતિથી ત્યાંથી નીકળ્યા અને તેમ કરતાં કરતાં થોડા આગળ નીકળી ગયા.
મિત્રો, ચાલતા ચાલતા રસ્તામાં કંઈક આવો રોડનું કામકાજ ચાલુ હ, તો નવો રોડ બનવાનું ચાલુ એ જોઈએ. અને અમે ચાલતા જાય, હું તમને બતાવીશ કે જો વરસાદના કારણે આ પગની હાલત, પગ આ થઈ ગયા હે. અને આ ગારાવાળા પગ લઈ અને માતાજીની શ્રદ્ધાએ માતાજીના દર્શન કરવા જઈએ. રસ્તામાં તકલીફ તો પડશે, પણ મારા મિત્રો કહેવાય ને કે શ્રદ્ધા હોવી જોઈએ અને દેવને પૂજવું એ સહેલું નથી. એના માટે ઘણી બધી તકલીફો ભોગવવા, પણ શું હ કે માતાજીની દયા હા એટલે એવી તકલીફોનો કોઈ વિચાર કરાય નહીં. બસ માં મોગલની નામ જપતા રહો અને દર્શન કરવા જઈએ. તો હવે છેક અમે એવું કહેવાય કે ભીમાસર પહોંચી ગયા. અહીંયા જે ગેટ દેખાય ભીમાસરનો હોય ને, એથી અમે ભીમાસર ગામની અંદર હવે પ્રવેશ કરીશું. તો ચાલો, જો મિત્રો, અહીંયા ભીમાસર ગ્રામ પંચાયત એટલે કે ભીમાસર ગામમાં અમે પ્રવેશ લઈ લીધો હ અને હવે ત્યાંથી અંદર જઈએ છીએ. તો ચાલો, જેવા ભીમાસર ગામમાં પ્રવેશ કરો એટલે આ છે ભીમાસર ગ્રામનું એક સ્ટેચ્યુ મૂકેલું કે જે સુરવીરતાનું પ્રતીક છે. અને અહીંથી બંને બાજુ એવા સુરવીરતાના પ્રતીક મૂકેલા છે. અને આ પ્રતીકો એ ગામની એક આગવી ઓળખ છે, કારણ કે આ ગામની અંદર કહેવાય કે સૌથી વધારે વૃક્ષો અને સૌથી વધારે નિયમોથી બંધાયેલું ચુસ્તપણે આ ભીમાસર એક ગામ છે. આ ગામની અંદર મિત્રો કહેવાય કે ચકાપીરની દરગાહ પણ આવેલી છે, ચકાસર તળાવ પણ આવેલું છે અને એવું કહેવાય કે આ ગામ નિર્મળ ગામ કહેવાય છે. આ ગામની સુવિધાઓ ખૂબ જ સારી છે. ગામની અંદર પ્રવેશ કરતા તમે જોઈ શકો છો કે બંને બાજુ વૃક્ષો, લીમડા, રસ્તો પણ સારો. અને કહેવાય છે કે ગામમાં મોસ્ટલી ઘણી જગ્યાએ સીસીટીવી કેમેરા લાગેલા છે, કારણ કે ભીમાસર ગામ એ એજ્યુકેટેડ ગામ છે અને એની અંદર શિક્ષણ તેમજ સુવિધાઓથી ભરપૂર ભરેલું છે.
તો ચાલો આગળ. મિત્રો, અમે જતા હતા ભીમાસર, રસ્તામાં ચાલતા ચાલતા ક્યાં કહેવાય કે ભીમાસર ગામનું સ્મશાન તમે જુઓ તો ખરા. આ છે ભીમાસર પંચાયત સાર્વજનિક સ્મશાન ભૂમિ. કે આપણા ગામમાં તમે જોતા હોય કે સ્મશાન કેવા હોય છે, તો તમે જોઈ શકો છો કે આ એ ભીમાસર છે જે ગુજરાતની અંદર નંબર 1 ભીમાસર ગણાય અને એ ભીમાસર ગામની સ્મશાન ભૂમિ હતી. તો આવું સદ્ધર અને સુવિધાભર ગામડું કચ્છ જિલ્લામાં આવેલું છે, જેનું નામ છે ભીમાસર. તો રસ્તામાં ચાલી રહ્યા છે, ચાલતા ચાલતા ચાલો આગળ. મિત્રો, અમે રસ્તામાં જતા હતા તો વચમાં એક કાચબો આવી ગયો કે જે આવતા જતા સાધનોમાં બધાને નડતરો બંધ હતો. તો થોડીક હેલ્પ કરી લઈએ, એને ઉઠાઈને આપણે સાઈડમાં મૂકી દઈએ કે જેથી કરીને કોઈ સાધનમાં ના આવી જાય અને કે તકલીફ ના થાય. અહીંયા છોડી દઈએ છીએ. ચલો, અને માં મોગલ દરેકના મનોકામના પૂર્ણ કરે. તો મિત્રો, જેમ જેમ અમે આગળ જઈશું તેમ તેમ તને બતાવી રહીશ. ત્યાં સુધી ચાલો, જય મા મોગલ. તો મિત્રો, રસ્તામાં ચાલતા ચાલતા થોડા પગ બગડ્યા હતા અને થાક પણ લાગ્યો હતો. તો વચ્ચે એક રસ્તામાં થોડું પાણી આવ્યું તો પગ ધોવા બેસી ગયા છીએ. તમે જોઈ શકો કે પગ ધોવાનું ચાલુ હોય અને આ બાજુ પણ પગ ધોઈએ છીએ. વરસાદના કારણે રસ્તો થોડો ખરાબ હતો તો કપડાં બધું બગડ્યું હતું, તો રસ્તો સારો આવ્યો તો સાફ સફાઈ કરી ચાલતા ફાવે, થોડો થાક ઉતરે ત્યાં સુધી કામ બામ પતાવી અને હવે ચાલીશું. તો ચાલો, ત્યાં સુધી જય મોગલ. <laughs> બૂટની હાલત હવે થોડું લાગે એવું કે થાક ઉતરશે. તો ચંપલ તો પહેર્યા નહીં, કારણ કે ચંપલમાં પડતી હતી પગમાં ચાંદીઓ. તમે જુઓ, એક પાડી હે, આ બીજા પગે પાડી હે. એટલે હવે આપણી ડ્યુટી હે હાથમાં ચંપલ લઈ અને ચાલવાની. ચાલો, તમને થોડો રસ્તો બતાવી દઉં. આ સાઈડ જાઓ તો ભીમાસર હે અને આ સર મોગલધામ કબરાઉ. રસ્તામાં જ છીએ હવે અને પોકવા પણ આવ્યા છીએ. બહુ એટલો બધો હવે દૂર હે નહીં. માં મોગલ હવે વધુ ને વધુ 20-25 કિલોમીટર જ છે. તો જો આ સાઈડ વીજ જીએસએલની એક કંપની લાગેલી છે કે જ્યાં આગળ વિદ્યુત બોર્ડની ફેક્ટરી જે લાઈન હ, ફેક્ટરી તો ના કહેવાય પણ એવું કહેવાય કે વિદ્યુત બોર્ડ કહેવાય, સ્ટેશન કહેવાય, કે જે જગ્યાએથી વિદ્યુત પ્રવાહ ઇલેક્ટ્રિક પસાર થતો હોય અને બધાને લાઇટ પૂરી પડતી હોય. તો ભાઈ હજુ સુધી ધોવાનું ચાલુ હોય, એ આવે એટલે પછી નીકળીએ. ત્યાં સુધી ચાલો, જય માતાજી મિત્રો. તો ચાલતા ચાલતા છેક પહોંચી જાય છીએ પસુડા. પસુડા ગામે પહોંચી જઈએ છીએ કે હવે પસુડાથી ભીમાસર 5 કિલોમીટર હા. અને અમે છેક રસ્તામાં ચાલતા ચાલતા જોઈએ તમે એક આ ગાડી નીકળી છે. હા, તો હવે જે ગામની અંદર પ્રવેશ કર્યો એ ગામનું નામ છે પસુડા. તમને બતાવું, આ છે ગામનું નામ પસુડા. અને પસુડાના ગામનો વડલો પણ છે, તો એ પણ તમને બતાવું, જોઈ શકો છો. આ છે મિત્રો પસુડા ગામનો પ્રવેશ કરતા જ એનું બસ સ્ટેન્ડ. પસુડા ગામમાં પ્રવેશ કરો એટલે આ રીતના બસ સ્ટેન્ડ જોવા મળશે. આ છે પસુડા ગામનો વડલો અને સ્ટેશન, પસુડા ગામ બસ સ્ટેશન. અને આ છે પસુડા ગામમાં પ્રવેશ કરવા માટેનો ગેટ. અહીંથી પસુડા ગામમાં પ્રવેશ કરાય છે. ગામમાં પ્રવેશ કરો તો ત્યાં ગેટે થઈ જવાય. તો ત્યાં સુધી ચાલો, જય મોગલ. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ પસુડા ચોકડી પર. એથી હવે મોગલમાં ખૂબ જ નજીક છે, તમે જોઈ શકો છો. તો તમને બતાવો, આ ચોકડી પરથી આ તરફ જે રસ્તો થઈ જાય છે ભગુડા મોગલધામ. તો મિત્રો, ચાલતા ચાલતા છેક પછુડાથી આગળ હવે કહેવાય કે મા મોગલના સાનિધ્યમાં, મા મોગલના જે રસ્તો કહેવાય, એનો એરિયા કહેવાય, એમાં પ્રવેશ લઈ ચૂક્યા છીએ. આટલેથી હવે કહેવાય કે એનો પ્રદેશ કહેવાય, મોગલના કબરાઉનો ભચાઉનો પ્રદેશ કહેવાય. અને અહીંથી હવે સુખપર 4 કિલોમીટર છે, તમને બતાવીશ. આ છે સુખપરનું બોર્ડ, જે સુખપર અહીંથી 4 કિલોમીટર છે. તો મિત્રો, અમે જે જગ્યાએ પહોંચીએ છીએ ત્યાં આજુબાજુ પર્વતીય વિસ્તાર છે, એટલે કે પહાડી ઇલાકો છે. અને આ પહાડી વિસ્તારમાં ખેતરો પણ ઢોળાવાળા છે. તમે પાછળ જોઈ શકો છો કે જે કામ ચાલી રહ્યું છે તે આ બાજુ ટ્રેક્ટર જરાક તમને દેખાતું હશે, એ ટ્રેક્ટર ચાલે છે. અને અહીંયા ઢોળાવાળા ખેતરો છે. ખેતરોની અંદર એની જમીન પણ મિત્રો લાલ કલરની છે, કારણ કે કચ્છ બાજુ પથરાવું જે કે કહેવાય કાંકરિયાળ જમીન, એ લાલ કલરની હોય છે. અને ત્યાં કામકાજ ચાલુ છે. તો મિત્રો, તકલીફ કંઈ એવું લાગતું નથી, થાક જેવું છે નહીં, બરાબર. પણ શું છે કે ક્યારે હું ચાલતો નીકળેલો નથી, એક બે વાર જોયેલો પણ એટલો બધો નીકળેલો નથી, એટલે થોડીક શરીરને એવું લાગશે. પરંતુ શું હે, મજા હે એમ. મને ચાલવું બહુ જ ગમે છે અને મોગલના સાનિધ્યમ જતા હોય, કબરાઉ જતા હોય તો પછી થાક શેનો હે? તો એવું બધું કંઈ વિચારવાનું ના હોય, બસ મોજ કરવાની, મોજથી હેલે જવાનું હોય અને મા મોગલનું નામ લેતા જાઓ અને કબરાઉ પહોંચી જશો. ચલો ત્યાં સુધી એ જય મોગલ. તમે જોઈ શકો છો કે આ પાછળ પર્વતીય ઇલાકો છે, પહાડ આવેલા છે. આ સંપૂર્ણ સંપૂર્ણ આખે આખો પહાડ છે અને આ જે ઇલાકો રસ્તો છે એ તમામે તમામ પહાડોની વચ્ચે આવેલ છે. તો એનું લોકેશન પણ બહુ સરસ મજાનું છે. આ મોટી ઇલેક્ટ્રિક લાઇન છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અમે હવે સુખપર પહોંચી ગયા છીએ અને સુખપરથી મોગલધામ કબરાઉ ફક્ત ને ફક્ત 12 કિલોમીટર જ છે હવે. તો જો હું તમને બતાવું કે આ સુખપર ગામ કેવું છે, એની આજુબાજુનું એરિયા કેવો હોય, તો મારી સાથે વિડીયો બનાવજો, તમને બતાવીશ. મિત્રો, ચાલતા ચાલતા અમે સુખપરથી આગળ નીકળ્યા તો રસ્તામાં સરસ મજાની ખેતી આવી છે, તમને બતાવી દઉં. આજે પાછળ તમને જે દેખાય એ છે દાડમ વાયેલી અને મગફળી, મૂંગફળી કહેવાય છે ને, અને એ વાયેલું છે અને આ બાજુ પણ મગફળી વાયેલી છે. લોકો કહેવાય કે આપણી કરતાં જે આપણે પાટણ બાજુ જે ખેતી થાય એના કરતાં સૌથી સારી ને બેસ્ટ આ લોકોની ખેતી હોય. ભલે એમના પાણીની તકલીફ છે, પરંતુ ખેતી લોકોની બહુ સારી હોય. હા, અને તમે જોઈ શકો છો કે આ લોકોની ખેતરની અંદર પણ બહુ સરસ મજાના એમ કે શીરા સગવડ રાખે, બધી સુવિધાઓ રાખે અને સાફ સફાઈ રાખે ખેતરની અંદર. તો આ બાજુ પાછળ એક કંપની પણ આવેલી છે, જ્યાં તમને દેખાવ કે જે ધુમાડો દેખાય એ કંપની છે. તો ચાલો ત્યાં સુધી જય મોગલ. તો મિત્રો, ચાલતા ચાલતા અમે ગામ છે સંગમનેર, એટલે કે સંગમનેર ગામ છે, સંગમનેર ભચાઉમાં આવેલું, ત્યાં પહોંચી ગયા છે. એમનો ગેટ છે ગામમાં જવા માટેનો એ પ્રવેશ દ્વાર. અને મોટા ભાઈ પાણી પીવા ઉભા રહ્યા હતા, તો તેથી હવે આવે છે, તો પાણી પી અને હવે મોગલમાનું નામ લેતા લેતા એ ધીમે ધીમે હાલા જઈએ. તો ચાલો તમને થોડો સંગમનેરનો ઇલાકો પણ બતાવી દઉં અને એ ગામના દર્શન પણ કરાવી દઉં કે એ ગામ કેવું છે.
કપા વાય હવે તો કપા પેલો હશે ને, આપણે ડાયરેક્ટ વેણી લઈએ જ ને. તો મિત્રો, ચાલતા ચાલતા અમે છેક મોરગર પહોંચી ગયા છીએ અને હવે જેવા મોરગરથી આગળ હાઈવે પર ચડ્યા એટલે ભચાઉ ભુજ હાઈવે આવ્યો અને ત્યાંથી હવે અમે કહેવાય કે અમારે એક કેમ્પ આવી ગયો છે, જે માતાના મઢ યાત્રિકો જતા હોય એમના માટે એક કેમ્પ રાખેલો, કેમ્પનું આયોજન. હા, અમે કેમ્પ તરફ વળ્યા છીએ, તો થોડી વાર માટે આરામ કરશું, કેમ્પમાં બેસીશું. તમને કેમ્પ પણ બતાવી દઉં. આ જો મારી પાછળ આજે દેખાય એક કેમ્પ છે કે જ્યાં લોકો કેમ્પમાં આરામ માટે રોકાશે. અહીંયા.
તો જય માતાજી મિત્રો, અમે સેવા કેમ્પમાં જમવા બેઠા હતા, તો મોટા ભાઈ જમી લીધું અને હવે જમ્યા પછી પાછા આગળ ચાલશું. તમે જો આ સરસ મજાનો સેવા કેમ્પ અને સરસ મજાની જમવાની પણ સુવિધા રાખેલ છે. મિત્રો, અમે પહોંચી જઈએ છીએ મોગલધામ કબરાઉ જે જવા માટે રસ્તો હોય, હાઈવેથી રસ્તો સિંગલ પટ્ટી પર. ત્યાંથી હવે આ જે રસ્તો બતાવે છે જાય છે આશાપુરા માતાનો મઢ, અને આ તરફ જે રસ્તો જઈ રહ્યો છે તે છે ભચાઉ બાજુ, અને હાઈવેથી જમણી બાજુ વળો એટલે મોગલધામ કબરાઉ. તમને બતાવી દઉં, અહીંયા બોર્ડ પણ મારેલું છે કે મોગલધામ કબરાઉ જવા માટેનો રસ્તો. તો મિત્રો, હવે અમે ત્યાંથી જઈશું, તો ચાલો. મોટા ભાઈ છત્રી લઈને જઈ રહ્યા છે, કારણ કે ગરમી બહુ પડી રહી છે. ગરમીના હિસાબે શું કહેવાય કે ચાલવામાં થોડી તકલીફ પડે, તો સાઈડો હોય તો થોડું ચાલી શકે. અને એમને શું છે કે શરીરમાં થોડું વેટ વધારે છે, એટલે વધુ વજનના કારણે એમને ગરમી વધારે લાગે છે. તો એમને સેફ્ટી માટે, ગરમીથી બચવા માટે છત્રીની સહાય લીધી છે. હવે આ સીધી પટ્ટી સીધી મોગલધામ કબરાઉ. Hello Friends, અમે પહોંચી જઈએ છીએ કબરાઉ ગામમાં, અને ગામમાં પેસતા જ જોવા મળ્યું છે કે અહીંયા એક બે દિવસ પહેલાં મેળાનું આયોજન થઈ ચૂકેલા, કારણ કે જે એની રાઇડર્સો પડી છે તે સાધન પડ્યા એ ઉપરથી એવું લાગે કે એક બે દિવસ પહેલાં અહીંયા મેળો થઈ ચૂકેલો. તો એ મેળાનું આયોજન કેવું છે એ પણ તમને બતાવું કે અહીંયા બધું કામકાજ છોડવાનું ચાલુ, રાઇડરો બધી ખુલ્લી થઈ રહી છે. તો હું તમને એ પણ બતાવીશ કે અહીંયા મેળો અને પબ્લિક કેવું આયોજન હશે. આ છે હોળીઓ.
તો મિત્રો, ફાઇનલી અમે છેક હવે મંદિરે પહોંચવા આવી ગયા છીએ. બસ એક અડધો કિલોમીટર બાકી છે. તો ટૂંક જ સમયમાં તમને દર્શન કરાવી દઉં કે મા મોગલના દર્શન, દરેકને લાઈવ દર્શન કરાવી દઈશ. તો આ સુધી ચાલો. રસ્તો હોય એ એકદમ શોર્ટ રસ્તો હો, મોગલધામ કબરાઉ જવા માટે, મંદિર તરફ જવા માટે. અને જો તમારે સાધન લઈને કે ફોર વ્હીલ લઈને આવ્યા તો આમ ઘૂમી અને ઓલા તમને જે સાધન દેખાય, તળાવ દેખાય, આ તળાવની ઓલી કોર જઈ અને ઘૂમીને તમારે આ થશે. એ તમારે અડધો કિલોમીટર વધુ ચાલવું પડે. અહીંથી એકદમ શોર્ટ રસ્તો પડે. અહીંથી તમે સીધા મા મોગલના દર્શન કરી શકો. આ એક સીધી સિંગલ પટ્ટી છે પગદંડની.